ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગી ગયા છે સવારના 9:15 અને બસ હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને હવે નાસ્તો બનાવીશ, પછી અમે નાસ્તો કરશી. અને જો આ નીંદરમાં ઉઠ્યા જ છે હજી.
હજી નીંદર આવે જ છે રે. આજે રાતે શું કહું, એડિટિંગમાં મોડું થઈ ગયું એટલે સૂતો મોડો. આંખો નથી ખુલતી હજી સરખી.
અને બસ હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને હવે નાસ્તો બનાવીશ. નાસ્તો બનાવીને અમારે જવાનું છે rapar. થોડુંક કામ છે એટલે, થોડી ઘણી ખરીદી કરવાની છે એટલે. અને હા, અમારે મેરેજનું સોગંદનામું કરાવવું છે. કેદુકના ટ્રાય કરીશ, જો બાય ચાન્સ આજે થઈ જાય તો સારું, નકર પછી ક્યાંક બીજે જવું જોશે. અને બસ ચાલો હવે હું નાસ્તો બનાવી લઉં, પછી તમને આગળ.
બીજે ક્યાંય જવાનું નહીં પડે, થઈ જશે rapar માં જ બધું.
તો સારું, વાત થઈ જાય તો પછી મારે કોલેજનું ફોર્મ ભરાય.
ના, એ કોલેજ માટે જરૂર પડશે, કોલેજનું ફોર્મ ભરાવાનું છે.
એટલે મારે કોલેજનું ફોર્મ ભરાવાનું છે.
એના માટે મેરેજ સર્ટિફિકેટ જરૂર ના પડે, એનો અલગ સોગંદનામું કરવાનું હોય.
પડે ને, એનું અલગ હશે ને? હા, તો એનું અલગ કરાવશે.
2 વર્ષ ગેપ રહી ગયો હોય ને એમાં સોગંદનામું કરાવવું પડે.
2 વર્ષને મારે તો વધારે ગેપ રહી ગયો છે, કેમ કે મારે લાસ્ટ એક્ઝામ 2019માં હતી, 12માની,
એટલે 2 વર્ષ ઉપર ગેપ હોય એટલે કરાવવું પડે,
અને આ 2025 હાલે છે, તો ઘણા વર્ષ થઈ ગયા.
કરાવવું પડે.
એ જ ને. અને હું કોલેજની એક્ઝામ દઈશ, જોઈએ ફોર્મમાં મેરિટમાં લિસ્ટમાં નામ આવે છે કે નહીં, કેમ કે નામ તો લખાવી નાખ્યું છે, હવે જોઈએ.
એમાં લખાઈ જશે, મેરેજમાં લખાઈ ગયું છે, મેરિટમાં લખાઈ જશે. હવે અહીંયા મેરિટ સિસ્ટમ હોતી નથી, આવી જાય છે નામ.
હા, એ જ ને. તો અમે rapar જાય છીએ અને આજે તડકો ઓછો છે, કેમ કે આજ બહુ જ પવન ને છે.
પવન સારો છે ને ઉપર વાદળા છે.
હા, એટલે તડકો એટલો ખાસ લાગતો નથી.
હા, બરોબર છે. એટલે આમ જો વ્લોગ ઉતારતા ઉતારતા પડી જાય ને તો સમજી લેવાનું કે ભફાફ થઈ ગયા.
કાંઈ નથી પડવાના હવે, ખાલી મસ્તી કરે છે. જો ટ્રેન PCACBMB car carrier.
બરોબર, બસ મજે મજે.
અને આગળ ફાટક બંધ છે,
અલગ ટ્રેન હતી તો વીડિયો ઉતારી લઈ. આ ટ્રેન તો અહીંયા કઈ ઊભી છે, કઈ આખી અલગ જ છે, વિચિત્ર જ છે.
જારી વાળી છે.
જારી વારે છે તો વીડિયો ઉતારતો એવું છે rapar અત્યારે. હા, ઉપડે છે હે,
એક આ ટ્રાય કરવા લઈ લો પાતળા
લઈ લે.
બારડોલીના ચોખ્ખા
એ રહ્યા તેને તો હું તો ઓલું લે કાંઈ કે આપણે ભાખરવાડી.
ભાખરવડી તો પડી છે. એક વાર આ ટ્રાય કરીએ,
હા રે લેવાય. એવું
બરાબર?
ભાખરવાડી છે.
હા,
હા, શું લેવું છે બીજું?
બસ હજી આટલું તો ભરાણું છે, હજી કંઈક જોઈએ તો લઈ
હા હા, હે, ઉપર ક્યાંથી ઉપડે? વજન વજન થઈ ગયું છે. બીજું કંઈ લેવું છે હવે? આમાં તારો અવાજ તો આવશે નહીં. માઇક ભેગું નથી લે એની. હમ.
જુઓ, શોપિંગ થઈ ગઈ છે ને જીગર બધો ઠેલો ઉપાડીને હાલે છે.
પેલું
બાસ્કેટ. હવે જો અમારા
કેટલો ફરક પડે છે છોટું લઈને ભેગું લઈને?
હા, જોઈએ અમારું બિલ બને છે.
બીજી શાદી નહીં ગયા. આવો, રાધે રાધે. ક્યાં રવજી કાકા? ક્યાં મારા કાકા ક્યાં છે અત્યારે?
મારું બિલ.
બરાબર ને?
કીધું હે, તમને યાદ નહીં કરે.
ઓકે, હું ફોન કરું આજે સાંજે. ઘણી છે કાકની રેટા લઈ જઈએ. રેટા 1337, 1337.
જો, 1300 રૂપિયાનો ચૂનો લગાડી દીધો છે જીગરને નાસ્તાનો, અને હવે આવ્યા છે ઠેલા લઈને. તો ફાઇનલી અમારા મેરેજનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, સોગંદનામું.
રજિસ્ટ્રેશન. ભેગા કર્યા છે.
એમના કાગળિયા બધા કાઢીને બેઠા બેઠા એ.
ભેગા કાગળિયા ભેગા કર્યા છે.
ફાઇનલી ઓફિશિયલ હસબન્ડ વાઈફ થઈ ગયા કાગળિયા. ફાઇનલી અમારા મેરેજની શું કહેવાય, રજિસ્ટ્રેશન થઈ ગયા છે અમારા મેરેજ, અને બધા કાગળિયાને થઈ ગયા છે. બહુ બધી વાર લાગી ગઈ છે અને 2 વાગે અમે નવરા થયા. ક્યારે કહું, 12:30ના અમે બેઠા હતા. કાગળિયા તો વહેલા તૈયાર હતા, પણ એમને થોડુંક બીજું એ કામમાં લાગી ગયા હતા, એટલે અમારું પછી કર્યું.
રાપરથી બધું કામ કરી ને સોગંદનામું થઈ ગયું અને બીજી જે વસ્તુ લેવાની તે બધી લઈ અને પાછા હવે ઘરે જાય છીએ. એક તો ગરમી છે ને આ માથે ટાઈમ બગાડે. ફાટક બંધ છે.